સુરત: કાપડ વેપારીનો પ્રેમિકા સાથે ઝઘડામાં બોલાવેલા કોમન ફ્રેન્ડની સાથે આવેલાની પિસ્ટલથી ફાયરિંગ, 3 ઝડપાયા. સુરતના ડુમસ રોડના સાયલન્ટ ઝોનમાં કાપડ વેપારીનો પ્રેમિકા સાથે ઝઘડામાં બોલાવેલા કોમન ફ્રેન્ડની સાથે આવેલી પિસ્ટલથી ફાયરિંગ થયું હતું. હાથમાં લાયસન્સવાળી પિસ્ટલ ખેંચી લઈ હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ કેસમાં પોલીસે કોમન ફ્રેન્ડ સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી હતી. રિંગ રોડના કાપડ વેપારી 35 વર્ષીય મિતેશ જૈન 9મી તારીખે રાત્રે ઝઘડો થયો હતો. આ કેસમાં સમાધાનની જગ્યાએ ઝઘડો ઉગ્ર બન્યો હતો, જેમાં એક રાઉન્ડ ફાયરિંગ થયું હતું, જેથી સમગ્ર કેસ પોલીસે નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી.